વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ સુરત આવવાના એક દિવસ પહેલા જ ભાજપ સુરત શહેર પ્રમુખ તરીકે પરેશ પટેલ નું નામ જાહેર કરાયું પરેશ પટેલ પ્રમુખ તરીકે વરણી કરાતા જ તમામ ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તાઓ માં અનેરી ખુશી જોવા મળી હતી ભાજપ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને નેતાઓ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું પરેશ પટેલ ને પ્રમુખ બનાવતા ભાજપ ના નેતાઓ અને કાર્યકર્તાઓ તરીકે ની જવાબદારી અઘરી જવાબદારી છે સુરત શહેર ઘણું મોટું છે અને આ જવાબદારી ને પરિપૂર્ણ કરવા માટે અમારા કાર્યકર્તા નો સહકાર અને આપ સૌ ના સહકાર ની હંમેશા જરૂર પડશે આપ સૌ અમારી સાથે રહેશો અને સુરત માં ભારતીય જનતા પાર્ટી વધુ સારી ઊંચાઈ લઈ જવામાં આપ સહ સહકાર આપશો એવું આપ સૌ પાસે અપેક્ષા રાખું છું છે અમારી પાસે સાડા ચાર વર્ષ નો અમારા પૂર્વ પ્રમુખ નો અનુભવ છે કે અનુભવ અમારા પૂર્વ અમારા સાંસદ અને અમારા પ્રદેશ અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબ અને અમારા નિરંજનભાઈ કે જેમને છેલ્લા સાડા ચાર વર્ષથી સુરત મહાનગરપાલિકાની સેવા કરી છે સંગઠને સાચવું છે આ સંગઠનને વધુ આગળ લઈ જવા માટેની અમારી કોશિશ રહેશે આભાર હવે કોર્પોરેશન કઈ રીતે કોર્પોરેશન પછી પાછા મળીશું હમણાં બધા ઘણા બધા મિત્રો બાકી